હે.
એના મોટે તો ન્યા કરે જો કેમ આવો ને કેમ નહીં તો બધા મોટે ન્યા કરે જો.
એટલે આ કેમ કરતા સોદો છો એમ વાત કરો, મને જ ખબર નહીં પેલી વાર તો આ તો.
આ કેમ કરતે સોલો તો હે.
હે.
હવે છોકરી હે આપણે આ બાજુની કોક શામળાજી બાજુની.
બરોબર.
હવે છોકરીને ને આપણે કોક પાઈ કરી લો હે, આપણે બાબુ કાકા સહી હોય કે એ જો.
હા. હે.
હવે એ જો ગો હે પેલો આપણે પછી પાર્ટી બોલાવી હે, આ સોરી કોક રહેવાનું હતું કે નતું રહેવાનું તો આપણને ખબર નહીં.
હે. હે.
પણ એ જો ગો પેલા ડોહાને સેના ડોહાને પછી આપણે પ્રદીપ ને રોહિત ને હું ત્રણ જણા એ જો સહીઓ એ જો એમ કે
હે. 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 હે.
આ પૈસા લઈએ ને તમે અમને ઉતારી પાડજો એમ કરીને કહે, અમે લાલચમાં જતા રહીએ.
એટલે એમ કને કીધું પૈસા અમે લઈએ ને તમે ઉતારી પાડજો એમ?
તે એની છોકરીએ ને છોકરીએ કહે તે તમને 25,000 રૂપિયા આલું એમ કહે, તમે પરદીન મેં રોહિત ને તેને અમે સહી, બીજા કોઈ નહીં, ડોમર બમર કોઈ નહીં.
હે. હા. બરોબર.
હા ને એ તરફ પેલો પાર્ટી બેસી ગઈ હે ને તો યુવાનો એક આદમી હે, તો નહીં ઓળખતા આપણે સોરી ઓળખે એમ કરીને બેઠેલો હે ને આ તો ડોમોર આવો હે
હમ. હમ.
આમાં તો 10,000 માથે લેતા હેલા એને.
અણસીતાનો ડોમોર આવો હે તો ડોમોર ને ખબર નહીં, ખાલી જોઈને મન તો નહીં જોતો, ખાલી એનો બેન જોઈને તે જાતરો મોસલે તે આજે મેં એક બિયર લેતો હે પેલા અજમેર ને હો તે બે પીતા પીતા થા ને પેલો સોરી જે આવી હે ને રોડમાં ને એ તો ડોમર પાછો મોસલે જાય ને પાછો આવો હે.
હમ. હમ. હે. હા. હમ.
મોસલે જઈને આવતો અમુય તો એ સુપર રહીને એ જો પેલો જાતરો પેલી ગાડી કે જે પેલો માણસો આવી નતો કે એનો કોઈ તો પેલો પોકી ગયો હે.
હમ. હમ.
તેને તો વિડીયો ઉતારવાનું આમ છે ને તેમ છે ને આમ કરી નાખું એને એમ કરું હે કે તેજીયા સોરી ને સોરી એનું ગાડીમાં બેહારી હે જે મેં હતી કે ગાડી એની માં આવી હે ને સોરી ને પેલી ગાડી હતી એ જ્યાં મેલી હતી હે તે ગાડી આખી ને હું લઈને આવો હું એ તરહ આગળ આગળ લઈને આવો આજે બાઈકો આગળ કાલી કાલી ઉપર રખાવતા.
હમ. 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 એ કોણ ઉપર રખાવતો?
આ ડોમોર ને એક પેલો એક આપણે પેલા કોંતીન કોક પતિ જો હે કે ભાઈ હે એ જો એ જા બે.
હા. હે. હે.
પણ હું વેસમાં કુંવારસી થી હોતરો વેસમાં બસ સ્ટેન્ડ આપણે બસ સ્ટેન્ડ ને ડાયરેક્ટ કુંવારસી તે આજે ઉપર રખાવતા હું ગાડી લઈ જાઉં પોલીસ સ્ટેશન એમ મેં કહું હે.
બરોબર. હા. હા.
પણ આજે નતા માનતા ગાડી એટલે બોલડીયામાં ઉપર રખાવું હાજુ આ
બોરડીયામાં ગાડી કણી ઊભી રખાવી?
ગાડી ડોમોરે ને પેલો હું નામ એને બે.
ડોમોરે ને પેલે નરેશે.
હા નરેશ ગાડી બે આગળ બાઈકો નરેશ આગળ બાઈક હાલું ડોમોર અમદાવાદ પછી ગાડી તો હું ઉતરી ગયો ગાડી તો પેલો આપણો હાલો તો પોલીસ સ્ટેશન હાડો એમ કરીને લઈને ગયો જાતો હું આવતો હતી એમ કરીને ગાડું હતું પછી ઉતરી ગયો પછી ડોમોર એતરામાં થોડીક વાર થઈ ડોમોર તો પાછો જાતો રહે એ વિડીયા બતાવવાના આવી.
બરોબર. બરોબર. હા.
પછી હું રોહિત એને ફોન કરો તો નીકળી ગયો હું રવા દે ને આ વાત લોબી થાય એમ કરીને પછી હું તો નીકળી ગયો હું.
બરોબર.
ના ડોમોર કે જાય ને કે જાય ને પછી પાછો આવો હે એ ખબર નહીં એતરે એતરે કે હો જાય કે પાછો આવો એતરે એતરા બધા ડોમોર ના આવી બધી વાત કરી તો પેલો મને એમ કે તમે લઈને હદી હતી આ તમે પૂરું કરો એમ કે મન અમન કે.
બરોબર. હા. બરોબર. એટલે હું શું કેતો ડોમોરા પેલા કિસ્મો સાવ કે બધો કિસ્મો એજો ભેગો રહીને કરવા હાલે
હા ના નહીં કરવા આવતો નહીં.
તમાર ભેગો?
ના નહીં આવતો.
તો રોહિત ને ઈજા તેને તો કરે કે?
એ તો અહીં કરતા પણ રોહિત રાણા મેં બોલાવો છો.
હે.
આ તો મળે એમ કઈ બોલાવા તો આવી ગયા જાય બાપરા આવી ગયા હે.
હે.
પણ આ તો ડોમર આવી ગયો તો એનામાં બધું ઓણે બધું બધું હુમલો કરી આલો કોઈ નતું એવું બધું.
હુમલો કણે કરી આલો?
આ બધું આવી ગયા ને બધા એમ થઈ ગયું કોઈ નતું બધું કાઢી મેં ગાડીએ પણ એના બગડી કોણ આ ઓણા વખત કોક કરીને ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરો.
હે.
બધા મને હા હલવે હું હલવે જાઉં ને.
ને ઓણામાં પૈસા તેરે કણે લેતા?
પૈસા લેતા હે છોકરી જે હતા કે દલાલ.
હે.
એને લેતા મને 25,000 રૂપિયા આલા.
હે.
તે તો પ્રદીપ કોણ એનો શું ને મેં તે રૂપિયો દેખો ને એના માનો.
બરોબર.
તે કોક 50,000 પેલી છોકરીએ થોડા ઘણા આલા હે ને એમ કરીને 50,000 રૂપિયા મેળીએ ને તો બીજા થોડા ઘણા માથે લઈ ગયા એમ કહું ને કોક કરીને પટવી આલો અમન.
બરોબર.
યાર.
હવે ઓણામાં એમ હે.
હા.
આ તમારે મેટલ હેડતી ને આ તો લગભગ 3 વાગવાની, કેટલા વાગવાની હે?
હા, એટલા વાગ્યાની હે ને.
3 વાગવાની હે. 3 વાગવાથી 3 વાગવાથી આ મેટલ હેડતી, બરાબર?
હા.
ને હું એ વખતે હતો પાલનપુર.
હા.
પાલનપુર હતો. પાલનપુર થી હું લગભગ ઘેર 5 વાગે તો હું આવી ગયો ઘેર.
હા.
5 વાગે આવો, 5 વાગે આવા પછી હું ઘેર શાંતિથી ઘેર હુઈ રહું, બરાબર?
હા.
આ બધી મેટલ હતી મને ખબર નહીં, ખબર હતી. ખબર એટલા માટે હતી કે પેલા ગ્રુપમાં ફોટા મેલતા ને બોલતા ને વિડીયો મેલતા કે એ બેઠો બેઠો જોતો ઘેર.
હા.
પછી બધોના ફોન આવા શું કે એમ તો મેં કહું હું પાલનપુર.
હા.
એટલે તું કઈ વેળા આવે એમ તો મારે તો મોડું થઈ જાય, હાલ આવી શકું એમ નહીં.
હા.
અત્યારે કે આ બધા ભેગા થાય એમ ભેગા થાય તો તમારી રીતે કરો, હું મેટલ હે હું જાણતો નહીં, મને કોઈ ખબર જ નહીં એમ.
હા.
આ કે છોકરીઓ બેસવાવાળા ને બધા હવે માથાકૂટ થઈ એમ તો મેં કીધું એ તો આ બધા કરે જ છે, તમે તમારી રીતે ને તો સમાધાન કરો તો જેમ કઈ પટાવો ને ભાઈ હું હે આ માથાકૂટ તમારે એમ કરીને પછી હું ઘેર હોઈ રહું, બરાબર?
હા. હા.
પછી માળવાસથી ફોન આવો રૂમાલભાઈ નો ભવરભાઈ નો ફોન આવો, રવિન્દ્ર કે એમ તો મેં કહું હું બાર હું એમ.
હા.
કેટલા વાગે આવે એમ મેં કહું મારે યાર મોડું થઈ જાય એમ. તો કે તમારા ગોમમાં ને તમારા ગોમમાં જ કોક મેટલ એમ. તો મેં કહું મને ખબર નહીં સાહેબ, ફોન તો આવો હે પણ હું બાર એમ કરીને પછી એમને પછી મનુભાઈ ફોન કરો હોય મનુભાઈ પાછો મને ફોન કરો હોય રવિન્દ્રભાઈ કે મેં કહું પાલનપુર હું ને વેણને હેરો હું એમ કરીને કે તો પણ પાલનપુર હું નવને હેરો હું એમ મેં કહું.
હા.
પછી ત્યારે આવો મેટલ બની હે ને તો પોલીસ સ્ટેશન આવો એમ. હું કહું તમે પોકો હું તો આવું પણ વાર થોડી થાય એમ કરીને પછી એને કહું તે એ જાય પછી નેહરા, બરાબર?
હા. હા.
પછી કુવારસી થી ઓયથી પછી એ પદરમળા હતા મેં જે આ પોલીસ સ્ટેશન કોણ કોણ ગાહે મને ખબર નહીં.
હા હા.
એ જાય જાય કોઈ ગાહે ના બધા ગાહે. પછી તેઓ ગયા હે એટલે પછી નિલેશભાઈ નો પાછો ફોન આવો, રવિન્દ્ર કે એમ મેં કહું પાલનપુર હું રસ્તામાં હું એમ.
હા.
યાર કે પોલીસ સ્ટેશન તમે આવો ને તાત્કાલિક આ બધા આગેવાનો ભેગા થાય આપણે સમાજના, તમે કે હોય કે મારે યાર મોડું થાય હું આવું છું, તમે તમારી રીતે પતાવો.
હા.
એમ કરીને આવું તો હું તમે તમારે પતાવો એમ જ કહું હમણાં કે હુઈ રહું. એના પછી
હા.
બીજા બધા ભેગા થઈ ગયા, પછી પાછો મને ફોન કરો હે.
હા.
ભાઈ આ તાર હે ને તું વાત કરે ને એ બધી જૂઠી પરે, પાલનપુરે તો રાતે તો માણસ ઘેર આવે, હજી સુધી તું ઘેર નહીં આવો એમ. મેં કહ્યું આવું પણ હવે નહીં રહું એમ, ઘેર તો આવવાનો છું કે રાત પરે ઘેર તો હું આવવાનો છું તે. પણ એટલી વાત તમે પતાવો કે પણ પીએસઆઈ જે હતી ને એ મોડે આવી છે, લગભગ 9 વાગે આવી છે. એટલે પછી જૂઠું બોલે બોલે, કેટલું જૂઠું બોલે બોલું એમ કરે કરે. પછી કહેતા કે ભાઈ નહીં તો ત્યારે અમે થાર નહીં આવીએ ને, બરાબર તને આવડું તો પરે બધા આગેવાનો આવો, આપણે કોઈ જ પેલું નહીં ને આપણે કોઈને આપણે ખોટું પેલું કરવું નહીં, પણ ખરેખર આપણી સમાજમાં બાર છોકરીઓ વેચાણ થઈ રહી છે એટલે આપણે એક સમાજના કાર્યકર્તા તરીકે આપણે હાથે તો રહેવું પડે કે એમ કે બધા ખીજાતે એ કેમ કરું એમ કરીને પછી હું એ પછી કહું મોડે 8 વાગે 8:30 વાગે કદાચ કહું, 8:30 વાગે હું કદાચ પોલીસ સ્ટેશન કહું. તે ગાડી તો દૂરી મેલી જઈને જોઉં તો હાસ આખો ટોળો હતો, ઘણા બધા આદમી હતા. પછી તો અમે પછી માં કહું માં એ કેમ કરું એમ કરીને પછી હું એ પછી કહું મોડે 8 વાગે 8:30 વાગે કદાચ કહું, 8:30 વાગે હું કદાચ પોલીસ સ્ટેશન કહું. તે ગાડી તો દૂરી મેલી જઈને જોઉં તો હાસ આખો ટોળો હતો, ઘણા બધા આદમી હતા. પછી તો અમે પછી માં કહું માં જઈને જોઉં તો પરદીપ પેલો હતો, એમનો પેલી ફરિયાદ લખાવતી, જે પેલી બૈરું હતું ને એ ફરિયાદ લખાવતો, પરવીન એવું પેલો પ્રકાશ એવું પેલો હતો. પછી તો પ્રકાશ કહેતા હતા પ્રમુખ સાહેબ ભણાવવા હું તો હું જ થઈને ખોટો લેવાનો હું એમ કરીને કહેતા. મેં કહ્યું યાર તમે આવો ડખો હું કા પરો લા એમ કરીને બારો ને રહું, બારો ને હરીને પછી વાતો કરતા. પછી પીએસઆઈ આવે છે, બરાબર? પીએસઆઈ આવી છે એટલે પછી એમને પીએસઆઈ એ બાર દરવાજામાં રહી અને પછી પીએસઆઈ વાત કરી છે કે આજે કોઈ મેટર બની છે એમ અમે કાયદેસરની કાર્યવાહી કરવું, તમારે જે બધોની માગણી છે ને એ પ્રમાણે અમે એફઆઈઆર કરી દઈશું, બરાબર? એમ કહીને બધો હારો ને સમાજના કાર્યકર્તા એમ કહેવાનું હતું કે ખરેખર આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેટલા લોકો ને એટલા બધા બહાર આવના જોઈએ, બરાબર? એમ કરીને પછી એને કહું હે ને એને કહું, પછી પત્રકારો આવી ગયા કે ભાઈ ઇન્ટરવ્યુ આલો, ઇન્ટરવ્યુ આલો એમ કરીને પછી ઇન્ટરવ્યુ આલો એમ કહું એટલે હું હતો ને પરનો પૂછણ જતો રહો પેલી બાજુ. આજે આ બોલાવણા ના છે, હું બોલું આખી મેટલની કોઈ ખબર નહીં કોઈ ને એમને અંદાજિત હું બોલું હું. તે રવિન્દ્ર રવિન્દ્ર કહીને 500 માં તો એ કાઢીને 500 હાઈને લાવો. હું યાર ઉભો રહે ને કે ઇન્ટરવ્યુ આલવાનું છે ને એમ કરીને. તે પછી અહીંયા મન બોલાવો તો પછી મેં તો એમ જ કહું કે ભાઈ આજે આદિવાસી સમાજની જે છોકરીઓ બહાર વેચાણ કરે છે આ ખોટું છે, બરાબર? અને આ ટોળકી આજે સપડેણી છે એટલે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એટલે બીજી વખત કોઈ કરે ને. આતરું હું બોલો હું ને નિલેશભાઈ એ થોડું બોલો ને એમ કહીને અમે આવતા રહીએ. આતરી વાત અમે જાણીએ.
હા, આખી મેટલની અમને ખબર નહીં કોઈને ફરિયાદી કઈ રીતે લખાવી હે, કણો નોમો લખાવો હે. હવે અમને કોઈ ખબર હતી કે અમે આ બધું અમને ખબર હતી, બરાબર? કોઈ બહારના વ્યક્તિઓ તો એસને ઓના નોના, પણ હવે સમાજનો પ્રશ્ન આવો ને અમે બસ કેર ના કેર બેહી રહીએ તો કાલ કેરે અમે સમાજમાં જઈને બોલી નહીં કે કોઈ વાત જ ન કરી કે.
હા, તો બરોબર છે.
બરોબર કે? તે આટલી મેટલ હું જાણું, એના સિવાયની મન ખબર નહીં કે આ કેમ થયું, હું થયું. આ તમે જે વાત કરી ને એ જ પાછી હજી બીજે મન તો કોઈ ઠાઈ વાત નહીં કરી, હું થયું કોઈ હરખી વાત જ નહીં કરતા. એટલે તમે જે આ તો હાથે હતા તમે પાયાની વાત કરી, બરોબર? એટલે પેલા તુંડિયા વાળી તો મને ઉપર ફોન કરો.
અરે, એ તો કે રામો હે તે.
ના રે, મને ફોન કરો કે થેસ કરાવો ને આ બધું. મેં કહું જો હું રાતે 8:30 વાગે બધા જ ભેગા હતા ખીચતા, તે એક સમાજના આગેવાન તરીકે મને બોલાવો એટલે જાય હું જઈને ઉભો રહું. બરોબર?
મને ફોન આવો, અવરો હાલે ફોન આવો ને ફોન કરો હે.
ને તમને ખબર હે બધા જો ઓમાં કોઈ સોનું તો હે નહીં, 3 વાગોના વિડિયા બધા હે, 4 વાગોના હે, 5 વાગોના હે, રાતે પોલીસ સ્ટેશન ના હે. એ પ્રકાશ ફરિયાદ લખાવતા એ વખતે પ્રકાશ હાજર ના હાજર હતો, પ્રકાશ તો ખબર હે કે કણી ફરિયાદ લખાવી એમ તો.
હા, ખબર હે.
હે?
એ ખબર હે ના.
હવે એના નોમો કણી આલો હે એ અમને તો ખબર નહીં, બરોબર? એ તો નોમો તો પછી પ્રકાશ ને મોબાઈલમાં ફોટા પાડેલા હતા, વિડીયો પેલા હતા કે એનામાં ચોખ્ખા દેખાતા, એનો નોમો જોઈને લખો હે.
ને.
હા, આ મેટર હે. એટલે તમે એમ નહીં સમજતા કે આ તો ઓણે કરાવીને આ જો માં હે એમ નહીં કહેતા. મેં તો હજી તો સુધી ફોન કરો નહીં. ફરિયાદ, હા, ફરિયાદી નહીં, જો ફરિયાદીમાં હું લખેલું હે હું જાણતો નહીં, બરોબર? પણ આ તો અમે એક પેલામાં મીડિયામાં બોલાય એટલે બધો ને એમ થાય કે ઓણે જ કરું એમ.
હા, તો ટોનિયા ફોન આવો મન.
હા.
એલા તું કે કે બોડિયા નો કોણ આ બોડિયા સરપંચ છે એમ કરીને કેતા. સરપંચ છૂટવા દેતા નહીં, તમે કોક લા યાર, તમે ને છૂટો ને એમ કરી કઈ કેતા હતા. પછી મેં જે નંબર આપણે રાજુ કો નંબર લઈને પછી ફોન કરો હે એમ કરીને ફોન કરો તે કોક કરીને આતરું કોક કરીને ચાલો મન.
જો કરવામાં તો એમ હે.
હા.
બોલિયા વાળી કરાવવું એમ તો કે, પણ બોલિયા વાળી તો હું તો રોકાશ નહીં, આ તો એનો રીતે આવી નો ગાડી રોકીને પછી આવો તો બધા ભેગા થાય.
એમ તો એમ થાય, આ તો ગાડી તો એને આગળ એને રોકાવી હે, બોલિયા વાળો કોઈ માણસ જ નતો.
હે.
લોકો પુરાવો મુકરો, બોલિયા વાળો કોઈ માણસ હતો એક હતો પેલો આપણે પેલો હું નામ લીધો નીલેશ કે હું કે નરેશ, ના નરેશ, નરેશ ને નરેશ પેલો આપણે કોનથી બુબડિયા પેલો એ રોજ ભાઈ હે કે કોણ?
નીલેશ. એ તો કુંવારસી નો હે, કુંવારસી ગણાય, બોલિયા નહીં રહેતા.
ના રે, ધમડા કે કેનું ગણાય?
કુંવારસી રે.
હા, કુંવારસી એ જો તો આ ડોમોર બે જ હતા, બીજું કોઈ નહીં, ખાલી તેને જ ના આઈએ.
ત્યાર પર તુંડિયા વાળા એમ કે બોલિયા વાળી રોકાન, બોલિયા મેટલ બની, બોલિયા વાળા કે ગાડીમાં લઈને પોલીસ આલવા ગયા એમ કે એ આવતી પારેલા.
એમ વાત આવે કે નહીં આજે આ?
હા, પણ એમ વાત આવતી જ નહીં કે એમ કહું કે.
આ તો એમ કે પણ આ તો મોણ કે મોણ કે પોકવાનું નહીં.
ના, પણ એમ નહીં કે તમે તો ભેગા આના કેસમાં ભેગા હતા, તમને તો ખબર હે કે કોઈ નતું.
અરે મને તો ખબર હે કે નહીં.
હે, તમે તો ખુદ
એ તો ખુદ આવી એ જો કે હે ને પ્રકાશ બારો તો એ આવી વાત કરે તો ખબર પડે કે ના, નહીં તો હું કઈ રીતનો આવે તો એ તો ને બોલી શકતો હાલ તો.
હા, પણ એ જ તો હું કહું હું કે ને આ તો મન ઉપર ખોટું યાર દબાણ, કાલનું દબાણ કર કર કરે હવે, બરાબર? મન ઉપર દબાણ કરે તો ઉપરથી લોસો થાય, કારણ કે જો હું એક બાજુ નિર્દોષ છું, સમાજના આગેવાન તરીકે મન તો દરેક જગ્યાએ જવું પડે, બોલાવે તો જવું પડે એમ ખોટી બાબતમાં, બરાબર?
હા, હા.
આજ ઠીક છે, તો આ પ્રશ્ન પર કોઈ બીજો બને તો જવું પડે, હે?
હા, હા, જવું પડે, જવું પડે.
એમ તો આ તુંડીનો પ્રશ્ન બનો, એનો ગોમની જ ગાડી પેલું, પણ આપણે તો એમની સેવા માટે તો ગા કે કોઈ એકબીજાને કાલી હલવા કે નહીં, પણ એનું બસ એમ કીધું આપણે તો મહેનત કરતા ગા કે. હે? એમ એટલે આ જ પ્રશ્નની વાત નહીં, બીજો કોઈ બને તો આપણે આગેવાન તરીકે તો દરેકને આવણું પડે, દરેકને જાવું હે પડે, બરાબર?
હા, હા.
પણ આ વાત આવી હે, આ તમને મેં કહું.
તે કેમ કરીએ આમાં?
ઓમો હે ને?
હા.
ઓમો તમારે નોમો આપો તો તમને બોલાવે તો ખરા જ. વકીલ રોકી અને પછી જમીન ઉપર છૂટી જાઓ.
હે?
હા. બોલાવે ખરા, તમે પૂછશે ખરા કેટલા જણા આ તે બધું કદાચ પૂછપરછ થાય.
હા.
હા, પણ પેલા બે મેન તો પરનારા હે, રોહિત ને પેલો પ્રદીપ.
એ તો મોબાઈલ બંધ કરીને જતા જ રહે ને, કેમ નહીં એ?
એ તો જતા જ રહે, પણ એ મેન તો એનો નોમો તો હે, તમારો નોમો તો કેમ આવે? એનો લગભગ પેલા વિડીયોમાં જોયું છે ને, એનો લખો એમ લાગે કે એમ કોક છે.
ના, આપણ બે દલાલમાં લખાવો ભલા.
એ કરો ને, કેમનું કોઈ તમે તો ઉઠાવું બહુ.
તમાર બે નોમો કોને લખાવો?
એ કરો ને, હે એમ તો કે, પણ કોણ
ના તો પેલા તઈને છોકરી ને બાપરાને લખાવો હોય ને.
પણ લખાવો પોલીસ સ્ટેશન નહીં લખાવો લા, આ તો પેલો પ્રકાશમાં હતો કે?
હા.
એટલે પ્રકાશે લખાવો એને કે આ મન ખબર હે એટલા સુધી કે હું ફરિયાદી પેલો માં લખતા કે તો લખે ગઈ ને પેશ હું તો આવો હું કાગળ ઉપર લખે ગઈ, એફઆઈઆર નથી કરી.
હા.
કાગળ ઉપર લખે ગયેલી ફરિયાદ ઉપર અમે તો આવા હી, એની ડોહીએ લખાવી, અને પાલનપુરની કોણ હતી?
હા, હા, તે જ ને.
આ એની ડોહીએ લખાવી, આ પેણ વાળે કણની ફરિયાદ નહીં લખાવી, એ તો મેં દેખી હે. એ તો પ્રકાશ પોતે કે કણે લખાવી એમ તો, બરાબર? પ્રકાશ બાજુ હું પેલો હતો. ને પેલી ડોહી ખુરશીમાં બેઠેલી હતી, પ્રકાશ બાજુ હું પેલો હતો અને પેલો જમાદાર કાગળ ઉપર લખતો.
ને.
હા, અને પેશ તો બધા હારા સમાજના આગેવાનો તો બધા આવતા રહ્યા ને આવા પેશ ફરિયાદ દાખલ થઈ છે. ને કોઈ નોમો આલી નતા આવા હો.
ને.
હા, કોઈ એ નોમો નતો આલો. આ તો પ્રકાશને પૂછવું હે ને પ્રકાશે નોમો ખુલો હે ને.
હા.
બીજો નોમો આવો હે.
ને.
હા.
તે શું કરીએ ને?
બોલાવે તો પછી મળવું તો પડે તમે બધો હારો. હાજર તો થવું પડે.
હે? આજે કેમ કઈ થઈ ને એક બાજુ તો આગ પડે ને.
કોઈ મારવાનો અધિકાર નહીં, કોઈ મારે ને મર્ડર કરે તો કોઈ મારતા નહીં, ખબર હે?
હે?
હા.
જે લેતા હે પૈસા પેલે ખાઈ ગયા તો આપ ઉપર કે.
ના રે, પૈસા ગમે તે કોશિશ કરીને પરીએ ને ત્યારે બીજું તો નહીં લેતા, પણ તોય આ તો ઓછું પાછું કરી. હે?
તમે તો પરહોશ, પણ પેલા મેન જે લેવા વાળા હે એનો તમે બસાવો તો બેસણીઓ એ તો તમારી પેલું કરે કા? એનો તો તમારે લેવા પડે કે ભેગા?
ના રે, લેવા તો પડે કે ના, પણ પૈસા એના ને કહીએ, આલો એમ કહીએ ને.
હા. તો હાસી હકીકત આતરી મેટલ હે, આ મેં તમને કહું, ખોટા મન ઉપર વેમાતા નહીં.
એમ કઈ કોક. મન ના રે, વેમાતો નહીં, હું તો આ તો ખાલી વાત કરું એમ કઈ કરો, મેં એવું બતા, મારે એવું મનમાં નહીં.
અરે.
હું તો ખાલી વાત કરું એમ કરીને લાવો ને વાત પૂછ.
તમારી મન ખબર જ છે તે, પણ કહેવાનો મિનિંગ હું કે આ તો પેલા મીડિયા આગળ બોલા ને એ તને મોખરે અમે થઈ ગયા એમ, નકર તમને તો ખબર હે કે આ મેટલમાં હું આવેલો હતો, તમે મને દેખો.
હા. ના રે, નહીં દેખાતો ને.
તમે હોજ સુધી દો હો કે?
ના, ના, ના. ના રે, નહીં દેખાતા મને તો.
એ તો કહું, તમે 3 વાગોના કદાચ પોલીસ સ્ટેશન તમે નહીં આવા હો, પણ આ પદર માળા ચાલતું એ 3 વાગોના એટલે વાગો સુધી હો કે તમે?
ના રે, હૈયા ને.
હા, તો એનામાં તમે મને દેખો તો કહો.
અરે, નહીં દેખાડે.
તે તો ત્યારે હું કહું, મને તો એની વાતની જ ખબર નહીં. આ તો આ તમે પૂરતી વાત કરી ને ત્યારે જ તો મને ખબર પડી યાર.
ના રે, હું એમ કહેતો.
હા.
આ પૈસા જે લેતા એ પરાવી દઈએ ને એમ કેતો.
હા, તો પછી પરાવી દો ને, હોમે વાળી પાર્ટી સમાધાન હાલે, પૂરું થઈ ગયું.
હા, તો એ રીતે
એમ કો કરાવો.
પણ જો, એમ નહીં.
હા.
સમાધાન પૂરું થઈ જાય, પણ તો કોર્ટમાં જ થાય પાછું, હો, તો નહીં થાય.
પેલો બોલ માથે પડે ને ખોટું પેલી બાઈ લે એટલે મરવા તો પરવાનું મરવાનું તો હેસ ડોમર ને તો.
ઓમે બરોબર તો મરવાનું.
પેલો તો બતો મરવાનું તો હેસ ને ખોટો બોલ માથે આવી જાય.
એ તો પણ આવે કાંઈ તને તો કહું, તમે નહીં તો તમે કેટલા જણા થઈ જાય તો મળી દો લા.
અમે કેટલા જણા નહીં, ખાલી અમે તો તે પરતી મેં ત્રણ જણા આવીએ.
હે.
તેર બીજું કોઈ નહીં.
બરોબર.
એમ બીજું કોઈ હે નહીં. હાથ ને પેલા એક આ તો એવાના કોઈ ઓળખા, એ સોરી ઓળખે.
ને?
તેર.
હા, તો જે તમે હોય તો મળીને પછી આજ કેસ પૂરો કરો, પ્રકાશને બારો કાઢો.
પણ એ તો મને પૈસા મને બિહારી દેતો ને.
<laughs>
એમ
એ ડખો ને.
હારું હેડો, હું જોણી કહું હો.
હે?
હારું કહું હેડો.
કોક કરીને કરાવો ને, કરી દઈએ.
હા.
હા.